હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે પરફેક્ટ માપ સાથે મેથીનો મસાલો ઘરે કેવી રીતે બનાવાય એની રેસીપી જોઈશું. મેથીના મસાલાને તમે આ પ્રમાણે બનાવીને આખા વર્ષ માટે સ્ટોર કરી શકો છો. આપણે જ્યારે કોઈપણ મસાલો ઘરે તૈયાર કરીએ ને ત્યારે સારામાં સારી અને ચોખ્ખી વસ્તુનો ઉપયોગ કરી બજાર કરતાં પણ સરસ અને ટેસ્ટી મસાલો ઘરે બનાવીને તૈયાર કરી શકીએ છીએ, અને એ પણ બજાર કરતાં ઓછી કિંમતમાં. તો હું છું નિરાલી અને Nirali'skitchenમાં તમારું સ્વાગત છે. તો ચલો રેસીપી શરૂ કરીએ. તો આખું વર્ષ સ્ટોર કરી શકાય એવો મેથીનો ટેસ્ટી મસાલો ઘરે બનાવવા માટે અત્યારે મેં અઢીસો ગ્રામ રાઈના કુરિયા લીધા છે અને એના કરતાં અડધા એટલે કે સવા સો ગ્રામ મેથીના કુરિયા લીધા છે. આ બંને કુરિયા તમને કોઈપણ ગ્રોસરી સ્ટોરમાં ઇઝીલી માર્કેટમાં મળી રહેશે. આ બંને કુરિયાને આપણે સાફ કરી લેવાના છે અને ત્યાર પછી શેકવાના છે. તો એક પેનમાં ગેસની ફ્લેમ સ્લો કરી પહેલાં આપણે રાઈના કુરિયા શેકી લઈશું. તો સતત આપણે આ રીતે હલાવતા રહીશું જેથી એ તળિયે ચોંટે નહીં. આ પ્રમાણે બંને કુરિયાને ગેસની સ્લો ફ્લેમ પર પહેલાં શેકી લેવાથી એમાં જો કોઈ ભેજ રહી ગયો હોય તો નીકળી જાય અને સંભાર આપણો આખા વર્ષ માટે બગડે નહીં. તો પહેલાં આપણે બંને કુરિયાને આ રીતે શેકી લેવાના છે. હવે કુરિયાને અડતા સહેજ ગરમ લાગે અને બેથી ત્રણ મિનિટ જેવું થઈ જાય એટલે ગેસને આપણે બંધ કરી દઈશું અને એક મોટા વાસણમાં કાઢી લઈશું. કુરિયાને ઠંડા થવા દઈશું અને હવે સેમ એ જ રીતે મેથીના કુરિયાને પણ શેકી લઈશું. આ કુરિયા શેકતી વખતે પણ તમારે ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે. સતત આ રીતે હલાવતા રહીશું. જેમ જેમ મેથીના કુરિયા શેકાતા જશે એમ એમ એમાંથી સરસ મેથીની સુગંધ આવવા લાગશે. તો આ રીતે ગેસની સ્લો ફ્લેમ પર બંને કુરિયા શેકાઈ જાય એટલે આપણે એને એક બોલમાં કાઢી લઈશું અને એકદમ સરસ ઠંડા થવા દઈશું. તો અત્યારે મેથીના કુરિયા એકદમ સરસ શેકાઈ ગયા છે અને એમાંથી સુગંધ પણ સરસ આવવા લાગી છે. તો એક વાસણમાં કાઢી લઈશું. હવે આ બંને કુરિયા ઠંડા થાય ત્યાં સુધી સંભારમાં ઉમેરવા માટે આપણે મીઠું શેકવાનું છે. તો ત્રણ ટેબલ સ્પૂન જેટલું મીઠું અત્યારે મેં લીધું છે. તો ગેસની ફ્લેમ સ્લો કરી આપણે મીઠું પણ શેકી લેવાનું છે, જેથી એમાં પણ કોઈ ભેજ રહી ગયો હોય તો એ નીકળી જાય. મીઠાને આપણે અડીએ અને એ સહેજ ગરમ લાગે ત્યાં સુધી શેકવાનું છે. તો મીઠું અત્યારે શેકાઈ ગયું છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું. અત્યારે રાઈના અને મેથીના કુરિયા પણ ઠંડા થઈ ગયા છે. હાથથી અડતા આ રીતે દજાય નહીં અને ઇઝીલી તમે ટચ કરી શકો એ રીતના ઠંડા કરી લેવાના છે. હવે આપણે આ કુરિયાને મિક્સર જારમાં ક્રશ કરવાના છે. તો પહેલાં આપણે રાઈના કુરિયા ક્રશ કરી લઈશું. પણ મિક્સરને આપણે એકસાથે ના ચલાવી લેતા ઓન ઓફ ઓન ઓફ કરીને ચલાવી લઈશું, જેથી જે અત્યારે સાઇઝમાં છે એના કરતાં થોડા નાના થઈ જાય. તમે જોઈ શકો છો મેં એને આ રીતે ક્રશ કરી લીધા છે. તમારે પણ આ જ રીતે ક્રશ કરવાના છે. અને હવે સેમ એ જ રીતે મેથીના કુરિયાને પણ ક્રશ કરી લઈશું.
બંને કુરિયાને આપણે આ રીતે અલગ અલગ ક્રશ કરવાના છે. તો તમે જોઈ શકો છો, મેથીના કુરિયા પણ મેં ક્રશ કરી લીધા છે. એકદમ ઠંડા થઈ જાય ત્યાર પછી જ આપણે એને ક્રશ કરવાના છે. ત્યાર પછી આપણે એક પહોળા વાસણમાં રાઈના કુરિયા ઉમેરવાના છે. હવે આપણે એમાં વચ્ચે જગ્યા કરી લેવાની છે. ત્યાર પછી આ જગ્યામાં આપણે તૈયાર કરેલા મેથીના કુરિયા ઉમેરવાના છે અને હવે આપણે મેથીના કુરિયામાં પણ વચ્ચે જગ્યા કરી લેવાની છે. હવે આ વચ્ચેની જગ્યામાં આપણે હિંગ ઉમેરવાની છે. તો ત્રણ ટેબલ સ્પૂન મેં હિંગ ઉમેરી છે. હવે આ બધી જ વસ્તુને આપણે સાઈડ પર મૂકી દઈશું અને વઘાર માટે તેલ ગરમ કરીશું. તો વઘાર માટે મેં અત્યારે છથી સાત ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે. તેલ આપણે એકદમ સરસ ધુમાડા નીકળે એટલું ગરમ થવા દેવાનું છે. આ રીતે કુરિયા ઉમેરી તમારે ચેક કરી લેવાનું. કુરિયા તરત જ ઉપર આવી જાય એટલું તમારે તેલને ગરમ કરી લેવાનું છે. હવે આ તેલને આપણે એકદમ ઠંડુ નથી થવા દેવાનું. આંગળીથી ટચ કરીએ અને થોડું ગરમ લાગે એવું ગરમ રહે ત્યારે હિંગ અને મેથીના કુરિયા પર તેલ ઉમેરી દેવાનું છે અને તરત જ આપણે થાળી ઢાંકી દેવાની છે, જેનાથી હિંગનું ફ્લેવર મસાલામાં એકદમ સરસ આવે. બેથી ત્રણ મિનિટ સુધી ઢાંકીને રહેવા દીધા પછી ઢાંકણ ખોલી લઈશું, બરાબર મિક્સ કરી લઈશું, જેથી મેથીના અને રાઈના કુરિયા તેલવાળા થઈ જાય અને હિંગનું ફ્લેવર મસાલામાં એકદમ સરસ આવે. હવે બંને કુરિયા તેલ સાથે એકદમ સરસ મિક્સ થઈ જાય એટલે આપણે એમાં હળદર ઉમેરવાની છે. આ ઓપ્શનલ છે, તમારે જો ના ઉમેરવી હોય તો નહીં ઉમેરવાની. તો હાફ ટેબલ સ્પૂન જેટલી અત્યારે મેં હળદર ઉમેરી છે. ત્યાર પછી એમાં મરચું ઉમેરવાનું છે, જેમાં મેં અડધો કપ લાલ કાશ્મીરી મરચું ઉમેર્યું છે અને અડધો કપ લાલ તીખું રેગ્યુલર મરચું ઉમેર્યું છે. તમારે જો એકલા લાલ કાશ્મીરી મરચાંથી સંભાર બનાવવો હોય અથવા તો તીખા રેગ્યુલર મરચાંથી બનાવવો હોય તો પણ બનાવી શકાય. મરચાંની પસંદગી તમારે તમારી ચોઈસ પ્રમાણે પ્લસ માઇનસ કરી લેવાની. બરાબર મિક્સ કરી લઈશું. હવે મરચું પણ બરાબર મિક્સ થઈ જાય એટલે લાસ્ટમાં આપણે શેકેલું મીઠું ઉમેરી દઈશું અને બરાબર મિક્સ કરી દઈશું. અને હવે બધી જ વસ્તુ એકદમ સરસ મિક્સ થઈ જાય ત્યારે આ ટાઈમે તમારે મસાલાને બરાબર ટેસ્ટ કરી લેવાનો. તમને જો મીઠું ઓછું લાગતું હોય તો શેકીને ઉમેરી લેવાનું. બરાબર મિક્સ કરી લીધું છે, તમે જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, મેથીનો મસાલો બનીને બિલકુલ તૈયાર છે. તમે આમાંથી અથાણું પણ બનાવી શકો છો. ઘણા લોકો દાળ અથવા તો શાકમાં પણ એનો ઉપયોગ કરતા હોય છે, તો એ રીતે પણ તમે યુઝ કરી શકો છો.
અથવા તો નાસ્તામાં તમે એને ખીચું, રોટલી, પરોઠા, ભાખરી કે પૂરી સાથે પણ ખાઈ શકો છો. તો આ રીતે માર્કેટ કરતાં પણ ચોખ્ખો અને ઓછી કિંમતમાં એકદમ ટેસ્ટી એવો મેથીનો મસાલો તમે ઘરે બનાવીને તૈયાર કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. સાથે જ આવી નવી નવી રેસીપી યુટ્યુબ પર જોવા માટે મારી ચેનલ Nirali'skitchenને સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પર જોવા માટે વિડીયોને લાઇક કરી અમારા ફેસબુક પેજને ફોલો કરજો. તો ફરી મળીશું એક આવી જ નવી અને ઉપયોગી રેસીપી સાથે. આવજો.